નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદના જાણીતા ટ્રસ્ટ દ્વારા સનાતન હિન્દુ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક સેવાઓ સાથે રમત ક્ષેત્રે ટ્રસ્ટનું યોગદાન સીમાચિહ્ન સાબિત થશે. રાજકીય ક્ષેત્રે ધર્મના થઈ રહેલ પગપેસારા અને સત્તાનું માધ્યમ બનાવવામાં આવી રહ્યા બાદ હવે રમત ક્ષેત્રે પણ ધર્મને જોડવામાં આવી રહ્યો હોય તેમ આણંદના જાણીતા હોટકિલર ટ્રસ્ટ દ્વારા સનાતન હિન્દુ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવતા આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું કે ટ્રસ્ટ દ્વારા સમાજ સેવામાં પોતાના યોગદાન આપી રહ્યા બાદ હવે રમત ક્ષેત્રે પણ યોગદાન ભાવિ પેઢીના માર્ગદર્શન માટે સીમાચિહ્ન બનશે તેવો વિશ્વાસ ધારાસભ્યએ વ્યક્ત કર્યો. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા કેટલાક વર્ષોથી વિદ્યાનગર વિસ્તારમાં શારદીય નવરાત્રીમાં વિશાળ પાયે ગરબાના આયોજન ઉપરાંત વિવિધ સમાજ સેવામાં પોતાના યોગદાન આપતા હોટકિલર ટ્રસ્ટ દ્વારા રમત ક્ષેત્રે નવો ચીલો ચાતરી વર્ષોથી રાજકારણમાં ધર્મના પગપેસારાથી સત્તાનું માધ્યમ બન્યા બાદ હવે રમત ક્ષેત્રે પણ ધર્મના રંગે રંગાવાના આયોજન કરવામાં આવ્યા હોય તેમ સનાતન હિન્દુ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવતા ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો છે, જેના પ્રારંભે ઉપસ્થિત આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે તેમની આ કામગીરીને સરાહી હતી. તેમના દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે ભાવિ પેઢી માટે માર્ગદર્શકની ભૂમિકા ભજવીને સીમાચિહ્ન અંકિત કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
યુવાનોના હૃદયમાં સદાય રમતું નામ એટલે હાર્ટ કિલર ગ્રુપ. બત્રીસ વર્ષથી યુવાનોને નવરાત્રિના રંગે માતાજીની આરાધના કરાવતું આ ગ્રુપ હવે રમત ગમત ક્ષેત્રે આવ્યું છે. ત્યારે હાર્ટ કિલર ગ્રુપે પ્રથમ વખત આણંદમાં આ સનાતન કપનું આયોજન કર્યું છે. ત્યારે હાર્ટ કિલર ગ્રુપના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. હાલ આ સનાતન કપમાં આ સ્પેક ગ્રાઉન્ડમાં, એટલે કે હાર્ટ કિલર ગ્રાઉન્ડમાં આ કપનું આયોજન થયું છે. ત્યારે આણંદ જિલ્લાની રમતગમત પ્રેમી જનતાને હું આમંત્રણ આપું છું કે આ ખૂબ સરસ આયોજન અહીંયા થયું છે અને આણંદ જિલ્લાની જ આઠ ટીમો અત્યારે ભાગ લઈ રહી છે. આપને જોવાનો ખૂબ આનંદ આવશે. સૌને હાર્ટ કિલર ગ્રુપથી હું આમંત્રણ આપું છું. રોજ સાંજે સાત વાગે અહીંયા રમત શરૂ થશે અને આપ પધારો એવી આપ સૌને વિનંતી પણ કરું છું.